અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘો મહેરબાન થયા છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે ભારે વરસાદ થયો હતો. જિલ્લાના દસ તાલુકામાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરમાં ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ચોટીલામાં આઠ ઇંચ વરસાદ પડ્યો, મૂડીમાં નવ ઇંચ વરસાદ પડ્યો, તો ધાંગધ્રામાં પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે ભારે વરસાદના કારણે તમામ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક વિસ્તારો જળમગ્ન થઈ ગયા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ, અનેક વિસ્તારો જળમગ્ન જેવી સ્થિતિમાં હોય તેવું જોવા મળી રહ્યું છે, શું અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી ચોવીસ કલાકમાં વરસાદની જે સિસ્ટમ છે તે સક્રિય થઈ ગઈ છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના દસ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. ખાસ કરીને જો સૌથી વધુ વરસાદની વાત કરવામાં આવે તો તે મૂળી પંથકમાં પડ્યો છે, ત્યારે બીજી તરફ ચોટીલામાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. મૂડીમાં નવ ઇંચ તો ચોટીલામાં આઠ ઇંચ જેટલો વરસાદ ખાબકવા પામ્યો છે. જોકે થાનગઢ હોય, વઢવાણ હોય સહિતના જે તાલુકાઓ છે ત્યાં પણ પાંચ ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો છે. આ સુરેન્દ્રનગરની સૌથી મોટી નદી ગણાતી આ ભોગાવો નદી છે, ત્યાંના તમને લાઈવ દ્રશ્યો દેખાડવાના છે તે પ્રયાસ કરશું, કારણ કે આ સૌથી ભોગાવો નદી સૌથી ઊંચી નદી ગણવામાં આવે છે. ભોગાવો નદીમાં જે ઘોડાપૂર છે તે ઉમટી પડવા પામ્યું છે. પાણીનો પ્રવાહ સતત વધતો જઈ રહ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના જે જળાશયો છે ત્યાં પણ નવા નીરની આવક થઈ છે. ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો છે. ત્રિવેણી, ટાંગા, નાયકા ડેમો, સબુરી ડેમોમાં વાસલ ડેમ હોય ત્યાં પણ નવા નીરની આવક થઈ ગઈ છે. નદી નાળા હોકળામાં પણ નવા નીરની આવક થઈ ગઈ છે. સાર્વત્રિક વરસાદના પગલે સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘમહેર યથાવત છે. ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં વાત કરવામાં આવે તો ઠેર ઠેર જગ્યાઓ ઉપર પાણી ભરાયા છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકા અને વહીવટી તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થઈ છે. જોકે આ ડેમો ઓવરફ્લો થયા હોવાના પગલે હાલમાં વહીવટી તંત્ર, મામલતદાર, પ્રાંત અધિકારીની ટીમોને સરકાર દ્વારા તૈનાત કરી દેવામાં આવી છે અને પોતાનું હેડક્વાર્ટર ન છોડવા અંગેની સૂચના આપી દેવામાં આવી છે. સુરેન્દ્રનગરની ભોગાવો નદી હાલ બે કાંઠે વહી રહી છે, ત્યારે ધોળીધજા ડેમ હોય, નાયકા ડેમ હોય, તમામ ડેમોના પાટિયા ખોલી નાખવામાં આવ્યા છે અને ઓવરફ્લો થયો છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર.